તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે માયાભાઈ આહિરની તબિયત બગડી છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવડા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો બ્રીજદાન ગઢવી પણ માયાભાઈ વિશે બોલ્યા છે દોસ્તો. તો એ માયાભાઈ વિશે શું બોલ્યા છે તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે માયાભાઈ આહિર એમ કહેવાય છે કે ડાયરામાં ગયા હતા. ડાયરાની અંદર એમ કહેવાય છે કે છાતીની અંદર દુખાવો થતા માયાભાઈ આહિરની તબિયત બગડી હતી અને એમ કહેવાય છે કે દવાખાને પણ ખસેડવામાં આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. બ્રીજદાન ગઢવી પણ દવાખાને હતા દોસ્તો. માયાભાઈ માથે એમ કહેવાય છે કે બ્રીજદાન ગઢવી એવું બોલ્યા છે કે માયાભાઈ આહિરની તબિયત બહુ સારી છે દોસ્તો, અત્યારે કાંઈ વાંધો છે નહીં દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે માયાભાઈ આહિર માયાભાઈ આહિરના દીકરાના જયરાજભાઈના લગ્ન હતા. જયરાજભાઈના લગ્નની અંદર માયાભાઈ આહિરે ડંકો વગાડી દીધો છે અને કરોડો રૂપિયા પણ માથે વરસાદ વરસાવવામાં આવ્યો હતો દોસ્તો. અને મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા અને જયરાજભાઈની જાન પણ હેલિકોપ્ટરમાં ગઈ હતી અને મોટરોની લાઈનો લગાડી દીધી હતી દોસ્તો. ત્યાર પછી એમ કહેવાય છે કે માયાભાઈ આહિરનો ડાયરો હતો. માયાભાઈ આહિરના ડાયરાની અંદર એમ કહેવાય છે કે માયાભાઈ આહિર લથડી ગયા હતા અને એમ કહેવાય છે કે છાતીમાં દુખાવો થઈ ગયો હતો અને દવાખાને દાખલ પણ કરવામાં આવ્યા હતા દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. માયાભાઈ આહિરે પણ કીધું છે કે મને સારું છે, મને કંઈ વાંધો થયો નથી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળેગા બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.